કરજણ બજાર સમિતિના માધ્યમથી ચાલુ વર્ષે કપાસની શરૂઆત થયાના સમયે ભારત સરકાર દ્વારા સીસીઆઈ સેન્ટરની કરજણ એપીએમસી ખાતે શરૂઆત કરી. ખેડૂતોના કપાસની ખરીદી શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ત્યારે કરજણ એપીએમસીના માધ્યમથી CCI દ્વારા આજ દિન સુધી 34 હજાર ક્વિન્ટલ કપાસની ખરીદી કરવામાં આવી છે. બીજી તરફ, કપાસ લઈને આવતા ખેડૂતો માટે કરજણ એપીએમસી દ્વારા ચા નાસ્તાની સગવડ પણ કરવામાં આવી રહી છે. તેમજ એપીએમસીના ચેરમેન જયદીપસિંહ ચૌહાણ ખડે પગે રહી કપાસની ખરીદી બાબતે ખેડૂતોને કોઈ મુશ્કેલી ના પડે તેની સતત દેખરેખ રાખી રહ્યા છે.
કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈ દ્વારા શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ કરજણના માધ્યમથી ખેડૂતોનો કપાસની ખરીદી ચાલી રહી છે. 10મી તારીખથી આ સીસીઆઈનું કેન્દ્ર કરજણ બજાર સમિતિ ખાતે ચાલુ કરવામાં આવ્યું. અત્યાર સુધી એટલે કે 27મી તારીખ સુધીમાં 34,000 ક્વિન્ટલ જેટલો ખેડૂતોનો કપાસ સીસીઆઈ દ્વારા ખરીદવામાં આવ્યો છે. સીસીઆઈના જે ધારાધોરણ છે એ મુજબ 8% જેનું ભેજ છે અને એ ક્વોલિટીમાં કપાસ ખરીદવામાં આવે છે. કપાસનો ભાવ 7,471 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ખેડૂતોને સીસીઆઈ દ્વારા ચૂકવવામાં આવે છે. જે ખેડૂતો કપાસ લઈને બજાર સમિતિ ખાતે આવે છે તેઓ માટે બજાર સમિતિ દ્વારા તેઓના માણસો સાથે આવતા હોય છે ત્યારે તેઓ માટે ચા, નાસ્તો, પાણીની પણ વ્યવસ્થા શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા કરવામાં આવી છે. અને આગામી દિવસોમાં જ્યાં સુધી કપાસનો પાક આ વિસ્તારમાંથી આવશે ત્યાં સુધી સીસીઆઈનું કેન્દ્ર ચાલુ રહેશે એવી અમને સીસીઆઈના અધિકારી તરફથી ખાતરી પણ આપવામાં આવી છે. આ તબક્કે હું ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ખેડૂતોના જે કપાસ છે તેનું સમયસર આ કેન્દ્ર શરૂ કરી અને છેલ્લા સુધી ચાલુ રાખવાની જે એમણે અમને ખાતરી આપી છે એ બદલ હું બંને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કરજણથી ઈશ્વરસિંહ પઢિયારની રિપોર્ટ.